મેં કીધું તું ને, મેં કીધું તું કે આવીશ, આવ્યો ને? મેં કીધું તું કે આવીશ, આવ્યો ને? કીધું તું કે હું દુનિયા લાવીશ, લાવ્યો ને? કીધું તું કે હું દુનિયા લાવીશ, લાવ્યો ને? ને વાત હતી એની મરજીથી ચાલવાની, ને વાત હતી એની મરજીથી ચાલવાની, એ કરે એ જ સાચું એ માનવાની. કીધું તું ને હું એને મનાઈશ, મનાયો ને? કીધું તું ને હું એને મનાઈશ, મનાયો ને? ને વાત ઈચ્છાઓની પૂર્તિની હતી, ને વાત ઈચ્છાઓની પૂર્તિની હતી. થશે એ પણ જે તારા અને મારા મનમાં હશે, થશે એ પણ જે તારા અને મારા મનમાં હશે. કીધું તું ને ચાંદ તોડીશ, તોડીને બતાવ્યો ને? કીધું તું ને ચાંદ તોડીશ, તોડીને બતાવ્યો ને? ને વાત હતી એક અહમની દિવાલની, ને વાત હતી એક અહમની દિવાલની, એક તોડવાની અને એક જોડવાની, એક તોડવાની અને એક જોડવાની. કીધું તું ને સેતુ બનાવીશ, કીધું તું ને સેતુ બનાવીશ, બનાવ્યો ને? ને વાત પાંચ પચીસના ઘરની હતી, ને વાત પાંચ પચીસના ઘરની હતી, નુરત સુરતના દર્શની હતી. ને વાત પાંચ પચીસના ઘરની હતી, નુરત સુરતના દર્શની હતી. કીધું તું ને બંગલો બનાવીશ, કીધું તું ને બંગલો બનાવીશ, બનાવ્યો ને? મેં કીધું તું કે આવીશ, આવ્યો ને? કીધું તું કે હું દુનિયા લાવીશ, લાવ્યો ને? કીધું તું કે હું દુનિયા લાવીશ, લાવ્યો ને?